સુરત શહેરના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય એવા અરવિંદ રાણાના જન્મદિવસને લઈને તેમના વિસ્તારના જ દરેક સમાજના લોકોએ તેમની ઓફિસે પહોંચી તેમને શુભેચ્છાઓ પાઠવી છે. તેની પર આપણે નજર કરીએ. સુરતના કોટ વિસ્તાર એટલે કે જૂના સુરતમાં આવતા સુરત પૂર્વ વિધાનસભાના મતક્ષેત્રમાં લોકપ્રિય એવા ધારાસભ્ય કે જેઓ દરેક સમાજના લોકોને સાથે રાખીને ચાલે છે અને દરેક લોકોની સમસ્યાઓનો નિવેડો લાવે છે, તેવા ધારાસભ્ય અરવિંદભાઈ રાણાના જન્મદિને તેમને સવારથી શુભેચ્છાઓ વરસાદ થયો હતો. પૂર્વ વિધાનસભા મતક્ષેત્રના તમામ ધર્મ અને સમાજના લોકોએ તેમને રૂબરૂ મળી જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી, જેને લઈને ધારાસભ્ય અરવિંદ રાણાએ પણ તમામનો આભાર વ્યક્ત કર્યો છે.
નમસ્કાર, અરવિંદભાઈ રાણા, ધારાસભ્ય, સુરત પૂર્વ વિધાનસભા. આજે મારા જન્મદિન નિમિત્તે પૂર્વ વિધાનસભા એટલે કે સુરત શહેરનો કોટ વિસ્તાર, સુરત શહેરનો સેન્ટ્રલ ઝોન વિસ્તાર અને આ વિસ્તારમાં અસંખ્ય અલગ અલગ સમાજના લોકો આવેલા છે. આજે મારા જન્મદિન નિમિત્તે અલગ અલગ સમાજના પ્રમુખશ્રીઓ, એમના ટ્રસ્ટીશ્રીઓ અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં સવારથી મને અભિનંદન આપવા માટે, મને શુભેચ્છા આપવા માટે બધા પધાર્યા હતા. સાથે સાથે મારા ઇલેક્શન વોર્ડ નંબર 12, 13, 20 અને 21, આ ચાર વોર્ડના સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, સંગઠનની આખી ટીમ સાથે ચૂંટાયેલા સૌ કોર્પોરેટર ભાઈ બહેનો શુભેચ્છા આપવા આવ્યા હતા. ખાસ કરીને પૂર્વ વિધાનસભા મત વિસ્તાર એ જૂનો કોટ વિસ્તાર, સિટી વિસ્તારનો ભાગ છે અને તમામ અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ સમાજના લોકો અહીંયા વસેલા છે અને ખૂબ સારી રીતે લોકો રહે છે. સુખ શાંતિમય વાતાવરણમાં આખા વિસ્તારમાં લોકો રહે છે. સાથે સાથે અત્યારે આ તહેવારના દિવસોમાં માતાજીના આજે ત્રીજો દિવસ છે નવરાત્રિનો અને માતાજીની આરાધનામાં લોકો ખૂબ ભક્તિભાવ રીતે કામ કરી રહ્યા છે. અને આજે મારા જન્મદિન નિમિત્તે એમણે સૌ જે મને આશીર્વાદ આપ્યા છે, જે શુભેચ્છા આપી છે, એ બદલ હું સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
જન્મદિને શુભેચ્છા આપનારા તમામનું સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ આભાર વ્યક્ત કર્યો હતો.